બાવીસમી જાન્યુઆરીએ શ્રી રામ જન્મભૂમિમાં પ્રવેશ કરશે. એવું માનવામાં આવે છે કે હનુમંત લલા અયોધ્યામાં રાજા તરીકે બિરાજમાન છે. તેમની પરવાનગી વિના અહીં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. આ માન્યતાને કારણે વડાપ્રધાન પહેલા હનુમંત લલાના દરબારમાં હાજરી આપશે, તેમની પાસેથી પરવાનગી લેશે, ત્યાર પછી રામલલાના જીવનને પવિત્ર કરવા માટે રામ જન્મભૂમિ તરફ પ્રયાણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં આઠથી દસ હજાર મહેમાનો આવવાની અપેક્ષા છે. લગભગ સો ચાર્ટર પ્લેન દ્વારા મહેમાનો આવશે. કાર્યક્રમમાં આવનારા મહેમાનોને ખાસ ઓળખ કાર્ડ આપવામાં આવશે. મળતી માહિતી અનુસાર સોળ જાન્યુઆરીથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિવિધ વિધિઓ શરૂ થઈ જશે અને ધાર્મિક વિધિમાં પીએમ મોદી સૌથી પહેલા સંકલ્પ લેશે અને દેશને સમર્પિત કરશે. પછી રામલલાની ષોડશોપચાર પૂજા કરવામાં આવશે. આ લગભગ વીસ મિનિટ સુધી ચાલશે. તો ષોડશોપચાર પૂજા અને મહાપૂજા સહિત ગર્ભગૃહમાં પૂજાનો કુલ સમય ચાલીસ મિનિટનો રહેશે. બાવીસ જાન્યુઆરી રામલલાના અભિષેક માટે ચોર્યાસી સેકન્ડનો અતિસૂક્ષ્મ મુહૂર્ત હશે કે જે બાર વાગીને ઓગણત્રીસ મિનિટને આઠ સેકન્ડથી બાર વાગીને ત્રીસ મિનિટ બત્રીસ સેકન્ડ સુધીનું રહેશે. તો પૂજા દરમિયાન ગર્ભગૃહમાં અગિયાર લોકો હાજર રહી શકે છે. આ પૂજા આચાર્ય લક્ષ્મીકાંત અને ગણેશ્વર દ્રવિડના નિર્દેશનમાં થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.